બોલો.
શું કર્યું આજ?
આજ તો કઈ કર્યું નહીં, આજ તો દાડો થોડો ખરાબ ગયો.
ચમ?
હાઈવે ઉપર જતો હતો તે ડીઝલ લેવા, તે પેટ્રોલ પંપથી બાબા આગળ થોડો આવ્યો અને મારા શિખર શું આવ્યું ને તે સીધો જ મને અડાડતા અડાડતો રહી ગયો ગાડીવાળો.
તો વાગ્યું નહીં ને ભાઈ?
ના ના, રહી ગયો, હું સાઈડમાં આવી ગયો.
હા.
પછી એથી સહેજ બસ સ્ટેન્ડ જોડે આવ્યો, તે બસ સ્ટેન્ડ જોડે એક ગાડીવાળો આવ્યો.
હા.
તે આજ તો કહું દાડો જ ખરાબ ગયો.
અરે અરે.
તરત ને તરત ફોન કર્યો પેલાને, કોન્ટ્રાક્ટરને, કહું બે બમ્પ, એક બસ ત્યાં પેટ્રોલ પંપ એક બનાવી દો ને એક બસ સ્ટેન્ડ બનાવી દો, બે બમ્પ કાલ બની જવા જોઈએ કહું.
બરોબર, સારું કર્યું.
અને તમે આજ દેખાણા નહીં, આજ તમારે બપોરે જરૂર હતી.
હું તો આજ ખેતરમાં પલાવ મારવાના ગયો સવારે.
હા.
તે 2.5 વીઘા 3 વીઘા જેવું માર્યું.
હા.
આમ બપોરે ઘેર આવ્યો.
બરોબર.
ઘેર આવીને પછી કલાક મેં કીધું ઊંઘવા દો તાર, તે ઊંઘી ગયો ને એટલામાં વરસાદ ચાલુ થઈ ગયો, તે પછી જવાનું જ ના બપોર ચેરી.
એટલે હું તમને ખોરતો હતો આજ.
તે હું કોમ પડ્યું મારું?
પેલા કંકોડા આપણે મંગાવ્યા હતા ને, આવી ગયા હતા, ત્યાં શાક બનાવ્યું હતું ક્યારે આપણે.
તે ઘેર ના પકડાય?
તો તમે હતા જ નહીં ને, કેટલા ફોન કર્યા પણ ઉપાડો તા ને.
અરે અરે.
જબરજસ્ત, આજ તો મજા આવી જઈશ.
શું કરો સરપંચ?
આજ તો કોઈ ગોમાં દેખાતું જ નહીં કોઈ, બધા ચોઈ ગયા ડોહા.
હા,
ડોહા જ કોઈ દેખાતા નહીં આજ તો, એકલા એકલા કંટાળો આવે.
એવું હા? અરે અરે.
હા, ડોહા કોઈ દેખાતા જ નહીં.
ઓહો,
એ હા હા હા, રાખુભા આવો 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 આવો, આવી ગયા ને આપણે.
શું કરો હો? સરપંચ ને મુખી ને હા?
અરે નવરા નવરા બેહી રહ્યા હતા, શું કરે? નવરા બેહી રહ્યા હતા, શું કરે?
એવું એમ?
જય માતા સરપંચ.
એ આવો આવો, જય માતાજી.
જય માતાજી, જય
બેહો બેહો.
આવો રાખુભા, જય માતાજી.
રમાધણી.
બેહો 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 બેહો
શું કરો હો તમે તો બે એકલા એકલા કોક વાતે
નવરા બે
બેહો બેહો
વારે આવો?
શું કરે તાર?
હા, એવું એમ?
બેહો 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 મુખી, બેહો.
આમ જરા બે હવે વિશુભા.
અલ્યા રાખુભા, રિક્ષા નવી લાયા છો?
હા, આ તો
નવી નવી
હા
તારું નવી સોરાઈ
નવી
નવી પેટી એમ?
પેટી પેટી અમારી વાતો તોય
નવી.
ના તો
ના તો આપણી તો
તો હજી તો કાલ કે પમદાર મેળ આવે ને સ્કોર્પિયો નોંધાવા જવું
હેવાની
ના હોય.
હ.
મુખી ભા, કઈ ખજાનો તો નહીં ચાલે ને વન?
તો હું કે ઉડો? હા
ખબર નહીં હારું.
થારે લાવીએ.
એવું લાગે હે.
હા,
અલ્યા
થાર થારે લાવીએ,
તાન અને તું ચોકન કે તો 15 વીઘા રાખી.
રાખવીએ.
હા, હવે રાખી લે તીતા, વાંધો નહીં.
ઓ 15 વીઘા રાખવી જ છે ને.
અને ટેકો જોવો તો હું આલે તીતા, તું બીવાની વાત ના કરતો, હું બેહ્યો બરોબર.
ધરાઈને
હજી તો એવી સ્કોર્પિયો આવે ને એટલે રાકુબા વિશુભા જઈ સીધા રનુજા, પહેલા જ રનુજામાં ઉપર છે સ્કોર્પિયો રનુજામાં.
રનુજા. હવ
અમને લઈ જશો ને?
હા હા, તીતા તૈયાર થઈ જજો, કીધું ને
તૈયાર થઈ જજો.
હવે લઈ જજો પાછા.
તમાર તીતાર રસ્તાનો રૂપિયો કાઢવાનો નહીં, બધા પૈસા
નહીં
મુખી, કડું ચોદીનું,
મારે જ કાઢવાના.
હા, વધીનું
ચોદીનું કડું.
8,000 નું.
કાઠિયાવાડની મોજડી જબર જબર ભાઈ લાયા હતો.
તો
5,000 ની.
આ તો 5,000 ની મોજરી આવે.
તાર.
જોઈ છે? જો મુખી અબાજ નમીન જોવો. આ જો, હા એમ તાન
જોરદાર છે હો હારી. હા
પોલીસ
પ્યોર ચોબડાની હે,
સરપંચ અંગાત ફરફર કરો,
થાય જ ના,
હા,
પ્યોર
કશું થાય જ ના,
કશું ના થાય,
ચોબડાની આવે.
કશું ના થાય ને.
કશું ના થાય.
જોરદાર કહેવાય,
ઉપર ટાયરું ચડાવી દો તો વરાય નહીં. આ તો પગમાં કોઈ ના થાય.
પગમાં કોઈ ના થાય, કોઈ ના થાય.
હારી કહેવાય,
તો 5,000 રૂપિયા ખર્ચ્યા હી, 5,000 ની
તાર
ફર્સ્ટ ક્લાસ કહેવાય.
મોજરી.
આ રિક્ષાને હવે સુધારવાની હશે ને પાછી.
હા, રિક્ષા ના રિક્ષા તો હજી સાઉન્ડ નખાવાનું, 18,000 નું સાઉન્ડ નક્કી કર્યું.
સાઉન્ડ
હા,
એમાં
હા, કડીમાં જઈને 18,000 નું સાઉન્ડ નખાવાનું.
જોરદાર વાગતી હતી બે દા પેલા.
તો હા, એ તો કાઢ નાખ્યું.
મુખી મુખી તમારા ટ્રેક્ટરનો સ્ટુડિયો તૂટી ગયો તો લાવવાનું નહીં વેચને, આ જબરી લાયા રિક્ષા
કાઢ નાખ્યું.
ફો ફો ફર્યું છે, પૈસા જ નહીં.
બિક્ષા.
હજી તો એનું ડેકોરેશન કરાવવાનું. આ તો મળદ નો ફાળિયો છે, મળદ નો ફાળિયો.
એવું જોજો પા, કોઈ અડાડતા નહીં પા.
તો હા,
ના ડા.
ચોય ના અડ.
હવે આપણા ગામમાં લોચા મારા થાય.
ના ના, ચોય ના અડ.
હોય
તો આ હું ફોન વાપરવાના? કાલામાં વિશુભા ને બે તો એપલ ના ફોન મંગાયા હી.
ઓ
ઓ બાપા,
તો
આઈફોન આઈફોન
પૈસા વાળા કેવું હોય ને,
આઈફોન
આઈફોન
પૈસા વાળા કેવું હોય.
એ તો લોટ રૂપિયા વાપરવાના હી.
બનાવાય છે, કરી નાખું છે.
પૈસાનું પોની કરી નાખવાનું પૈસા.
પણ બધા વાપરીને નાખતા રાખજો પા.
લે રાખુબા, એ તારું ચાલુ લઈ ગયા હોય યાર.
અલે અલે વિશુભા, હું આવું.
હા હા,
લે યાર, તમે છો બૂમો પાડો છો.
પેલું પેલું પેલું
અરે બૂમો ના પાડશે યાર, પેલા સરપંચ ને મુખી બધા બે તમે આબરૂ ના કાઢશો.
લે, પણ એ તમને ખબર ના પડે, આપી જોઈએ મારે.
આ તો હાલે છીએ. આ કોક હો
હા લે ભાઈ, હાલી જઈએ બરોબર.
શું કે દાદા કયો?
સરપંચ, મેં કીધું કોણ આવ્યું?
કોણ આવ્યું તું? આ
એ તો ભાઈ બંધ નતો, કોમાં આયો તો પૈસા
એ તો કોમ હતું, કોમ હતું, કોમ હતું.
કોમે આવ્યા હતા તો કઈક રિક્ષાનું કહેતો હતો ને?
જોતા હતા એને. હા, રિક્ષાનું નતો કેતો,
રિક્ષાનું કહેતો તાણે
એ તો કોમ હતું.
એ તો કે પૈસા જરૂર પડી. મેં કીધું હમણાં ફોન કરું, અડધો કલાક પછી ફોન કરું તે લઈ જજે
આપે.
તો પણ હાલ દો ને, તમે જ કહેતા હતા પાછળ પડ્યા પૈસા હાલ દો
તું. હો,
ના આપે.
પૈસા.
રિક્ષામાં નહીં, ઓયરો ભરેલો પૈસાનો તો
એવું હે?
હા આપે આપે.
રિક્ષામાં પૈસા મેલોય તાન.
હા તો મેં તો કીધું
એ તો કીધું અડધો કલાક પછી આલું હું તને. એ
આલે હવ
એમ ચમ કહેતો કે મારી રિક્ષા છે.
કે મારે ના, એમ નતો કેતો યાર,
નતો કેતો.
એ તો મને એવું વાપરવાનું,
5,000 ના જોતા હતા.
હા
મને તો એવું વાપરવાનું કે ભાઈ ત્યાં કલાક ના લઈ ગયા હતા, હજી આયા નહીં લઈને.
એવું નતું, એ તો એમ કેતો તો લાવો કે તમે તો ચારનું કે હો પૈસા આલવાનું. તે મેં કીધું હમણાં લઈ જા ને અડધો કલાક રહીને તાની ના 5,000 જોવી.
હા એને જરૂર ઇમરજન્સી એટલે આપે હે.
તે મેં કીધું હમણાં હાલ દો. મેં પોતના 10 લઈ જા
બરોબર.
હા
કીધું, લઈ જાતી તાર. હું કેવું વિશુભા, શું કરવા એ પૈસા બિચારની તો કોમ નીકળી જાય.
શું કરવાના પૈસા? આજ સિંગ કાલ નહીં.
અરે વિશુભા, અરે
ઓ ઊભા બાળક શાંતિ રાખો.
સરપંચ, સરપંચ, આ તો બીજું કોક આવ્યું.
તો એ નહીં, સરપંચ ને મુખી બે બેઠા એ અત્યારે બહુ ના પાડશો, ઇજ્જત જશે મારી.
તાય તો પણ લઈ ગયા હોતી, હાલવાનું તો નોમ જ નહીં દેતા પાછું.
પણ શાંતિ રાખો કે આપે હે પેલા મુખી બે.
પૈસા ના હાલજો, જલ્દી હાલજો પા કોમ.
હારું હારું તમે
તો લોચ છે હો ભાઈ,
સરપંચ, આ કોનું
હા,
પૈસા તો લોચ છે.
આવ્યું તું ભાઈ?
આ મોજડી કેમ કાઢતો હતો તમારી?
એ તો દર્શન કરતો તો, મને પચે લાગતો તો.
પજે લાગતો તો, પજે લાગતો તો.
એવું હતું એમ? મેં તો કીધું મોજડી લાવો લાવો કરતો હતો મેં.
ના ના,
ના,
મોજરીને પછી પડવાનું?
એ તો પગે પગે
આ તો પગમાં જ પજે પડવાનું ને ચોકમ પજે પડવાનું હોય?
ના ના, દાળમાં
પગે પડ્યું,
એવું એમ?
કાળું લાગ્યું મને હારું હો સરપંચ.
ના ના, આ તો ભાઈ કેવું છે કહું, જો મારા અંગાત ફરી હું અને મેં લોટ રૂપિયા લે તો એ સીધો આઈને હવે શીખરીનું કોમ કાઢ્યું હે તે આઈને સીધો પગમાં
હા
પગે.
પડ્યો.
તો મોજડી કાઢતો તો મેં તો કીધું અમને એવું કીધું
ના ના
મોજડી નતો કાઢતો
મોજડી
ના, પજે
યાર,
કાઢવા આવ્યો.
પજે લાગતો તો, પજે લાગતો તો.
તમે દેખાય ના નહીં યાર. હું યાર તમે એમના મિયા
એવું એમ?
તાન
જોયા વગર રૂપિયા તો જોવા માર જોડી, હું યાર તમે વાતો કરવા નીકળ્યા હો
બરોબર.
બરાબર.
તો રૂપિયાની વાતો જ નહીં થઈ એવી.
તાન પજે પડ્યો.
એ તો આઈને સીધો પજે પડ્યો. નોમ છે માર બેવાનું તો
અલ્યા વિશુભા, આ કડું ચાનું લઈ ગયા હો તમે?
તાન ઓ અરે બોલે શાંતિ રાખને કરા ચો કઉ છું તું, પેલો મુખી સરપંચ બેઠા હી, એ તો આપી દઉં છું હું તને પાછું.
પણ યાર તમને શરમ આવી જો. તાન.
શાંતિ રાખ, તું જા હોય ત્યાં.
સરપંચ,
તારા માર ફરવાનું હોય ને
હા,
હું હોભરી ગયો.
હોભળી ગયા?
ઓહો, કે કરું લાય કરું લાય એમ
વાપરે
એટલે
કે દાદા.
કર એ તો એવું નહીં, એ તો કી કરું મારે આવું બનાવડાવું છો કે કીધું 5000 રૂપિયા આપ્યા.
કડું જ કહેતો.
તાન.
સરપંચ, એ કહેતા કરું મારું હો.
તાન હું તમારો કોમ નહીં,
હા,
એટલે તો એમ કેતો હતો
એનો કોમ નહીં બનાવ, કોમ એવાનો
એવું એમ ના કોમ
હે,
આખો પગાર થતો રે મહિનાનો.
તાન. આ તો
અમે તો એમ સાંભળ્યું કે આ કડું લાવો કડું લાવો કરતા ચારના લઈ ગયા, એમ કેતો હતો.
ના ના ના,
એ તો એને લાવવું હતું એમાં.
સાચી વાત લાગે છે, આ વાત સાચી વાત લાગે હ.
લાવવું હતું એને. ના ના,
આજ આમનું નક્કી કરવું જ પડશે આપણે.
આ તો એને લઈ જવું તું ને એટલે આવ્યો હે કેવા તો.
હવારે હવારે ખબર પડશે.
હા, હવારે ખબર પડશે.
ટ્રેક્ટર લાવી દેવું પડશે.
હા,
અરે રાકુબા,
વાહ,
દેવાનું.
એ રાકુબા, અરે હું
હો પ્રભુ પ્રભુ, આવો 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 આવો.
પેલો હજારનો હજાર.
હા, 1000 રૂપિયા તમને આલી લઈ ગયા પેલા મુખી સરપંચ બે આવી તે અત્યારે થોડી વાર રહીને જો તમને હમણાં પોકાડી દઉં યાર. હું એ તો વાંધો નહીં, કરીએ છો હેડે આવી બધા આજે.
અરે યાર, મારા તો
બોલાવતા હતા તે ક્યારે 1000 રૂપિયા આપો, 1000 રૂપિયા આપો, તે શું છે આવું?
એ તો વિશુભા પેલા કેવાયા હતા, જમવાનું કેવાયા હતા, કાલ
તો
એવું હતું એમ?
ખાવા આવી ગયો અમારે ઘેર. મેં કીધું યાર કીધું એટલે આવી ગયું બધું,
બરોબર.
આવી ગયું.
હું ખાવાનું
ખાવા હોટલમાં,
તમને એકલા લઈ જઈને કીધું ને, અમને ચમ ના કીધું?
કોણ
હોટલમાં ના બે
અમને ચમ ના કીધું ખાવાનું?
એ તો પૈસા વાળા હોય એને જ
પીવાનો જ કી
પણ અમે તો બે ગામના મેન માણસ, તમે બે હી.
પૂછીને કે વિશુભા બે આવી ગયો
ચોલ્લો કરશું તો 10-10 હજાર આપડે કરશું.
તાન. અમે તો બે તાન.
તમે ચેટલો કરો?
હા,
તમે ચેટલો ચેટલો તો ભાઈ અમે
અમે 500 500 રૂપિયા.
તો પછી તમે કોણ કે યાર, 10-10 હજાર તો અમારો ચોલ્લો જ છે
10-10 હજાર રૂપિયા. તાન
એવું એમ?
તાન. હું અને અમે કેવું છે કહું, ચોલ્લો આલી દઈએ પણ આ બધું નહીં ખાતા અમે તો. 5 સ્ટાર હોટલમાં જ, અમારે તો એસી વાળો રૂમ જોવો.
ફાઈવ સ્ટાર.
શું કંઈક જેસીબી લાવવાનું કહેતા હતા?
હા, જેસીબી લાવવાનું હોય ને.
લાવવાનું એમ?
ઓહો,
પેલા તો
તો જલ્દી લાવી દો, આપણે તળાવના ઓર્ડર છે પા.
એવું હા તે આવી જાય જેસીબી તો.
હા, બે
આઈ જ
પછી તળાવ ગોડી નાખીએ બધા.
હવ હવ ગોડાઈ જ દઈએ.
હા, ગોડાઈ જ દેવાનું યાર. સીધા બે જેસીબી આવી જાય.
એ રાકુબા, હું કરી યાર? તમે તમને આલો ચાવી લાવજે રિક્ષાની યાર.
હા, રવા દો કે
ચાવી લાવ રિક્ષાની. અરે ના હોય યાર, તમે ચાલુ કીધું હો.
ભલે યાર,
લ્યો તાન.
વિશુભા, તારે મોટી લાવજી, આ કલાક ના લઈ જાય, યાર આપવા નહીં આવતા યાર. આવું થોડું ચાલતું હોય. અમે હવે ચંપલ પહેરીને ફરીએ ને તમે મોજડી લઈને જતા રહો.
લે આ વિશુભા લાવજો તો કડું યાર, ચાના લઈ ગયા હો? મારે તો ઘેર બૂમો બૂમ પાડે, લાવો.
મારો ફિટ થઈ ગયું છે.
તમારો ગોમમાં વટ પાડો હન.
હા, એટલે સરપંચ,
એટલે હે,
તો મારા હા
સરપંચ
હા,
ઇજ્જત કાઢી,
હા આ
નહીં મારતા.
તો
ઇજ્જત કાઢી.
તો આટલી ના
બે ફેંકું લાગ્યા.
હા,
રાખી, લગી રે ના રાખી, આટલી ના રહી આ બે ગાડી તો તાનો આબરૂની હૈન થઈ ગઈ.
કશું ના ઇજ્જતના ભવાડા થઈ ગયા આપણે તો બધું થઈ ગયું, ટમાટર થઈ ગયા.
શું કરે કે આ તો બોલશો નહીં, આ તો આપણે તો હું બોલે છીએ અને હું રહીએ આપણું તો તાનું રાગરે ને કરવાનું કર.
હો લે હેડ આપણે.
અલા ચા અડે રાખુભા,
એ આવજો. હા આવજો આવજો.
હા હા
અલા રાખુભા, ઓલી થાર થાર થાર
હા હા હા,
લે આ જ્યો બોલ,
ઇજ્જતના ભવાડા કાઢ નાખે.
નેચો મૂઠો ગાલવાનું થયું.
આ તો લેવાય એના કશું વસ્તુ લેવા તું એ.
જોઈએ આ હારા બધા હંગાત અને આ પેલો જોડી બેહેન તાન જ મર્યા રહ્યા
હા એ વખત ના તો સારું તું કેવું
તો એ સારું હતું. આ તો આબરૂની હૈન થઈ ગઈ. આ તો જોન ઉઘાડા પગે થઈ
જોયું કશું વધ્યું ના. એ નહીં, આમ તો મુખી ને સરપંચ આવશે, આપણું ઊંધું ગાલીને જ જવું પડશે.
ઊંધું ગાલીનું બે દાડા ઊંધી ને કરવું જ નહીં.
મારે તો ઘરમાં ઊંઘી જ જવું.
હા, હું તો હંતાઈ રહે.
હવ ઊંઘી જવું. ના નેકરાય અમે બહાર ના નેકરાય
હું હું તો ચોક જતો રહું, બહાર ફરવા જતો રહું. હું તું કહેતો નહીં કોઈને હો, હું તો જતો રહું.
એમ નહીં.
એટલે આ તો આબરૂની હૈન થઈ ગઈ.
ગમમાં નેકરશું ને બધો કહેશી ને તો ડહુરા થશી.
ગામમાં એટલે ગામમાં મોઢું બતાયા લાયક નહીં રે આપડે તો.
હા.
ના રહ્યા, જો કેવા જ્યાં
એ તો ઘા કરીને જતા રહ્યા હોય. હા,
કલર કરવા આયા હતા પણ કલર એ ના રહ્યો.
સાચી વાત છે.
આ કૂતરાને ખબર પડી ગઈ, જો કૂતરા પાસે
હા, કૂતરા વાળા જોરદાર ભરોસો. હું
જો મુખી આબરો, આપણે બહુ મોટી લાલચ ના રખાય. લાલચ કરવા જો ને એટલે આવું જ થાય, સમજ્યા?
સાચી વાત છે,
જેટલું હોય ને આપણું એટલામાં જ ખુશ રહેવાય, બીજી બહુ લાલચ કરાય જ નહીં.
સાચી વાત છે. હારી આવું થાય.
આ જો આવું થાય, બે મહિનો તો અરે ચોકમાં નહીં આવે.
15 15 દાઉ દી નું હોમાં નહીં મળે હોમાં.
હા, એઠું કાલીન જ્યાં ગયા આમ.
હા, ઊંધું ગાલીને જશે ને આપણે બોલાવીશું હવારે કે ભાઈ આ બધું આવો, આ બધું આવો.
ના ના ચબૂ.
એટલે આબરૂની હૈન.